સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું કોસ્ટ અકાઉન્ટિંગ 2. એમાં આપણે યુનિટ નંબર ચોથું જે જોબ અને બેચ પડતર પદ્ધતિ છે જોવાનું છે. આજે આપણે એમાં જોવાનું છે 2024માં પૂછાયેલો દાખલો, બરાબર છે? તો આની પહેલાં આપણે વાત કરી લઈએ 2024માં પૂછાયેલો જે બીજો દાખલો છે, બરાબર છે? એ આપણે ડિસ્ક્રિપ્શનમાં એ મેથડ છે એ આપણે પહેલેથી કરેલી છે, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે અને દાખલો છે એ તમને સ્ક્રીન ઉપર બતાતો હશે. આપણો જે દાખલો ગણેલો છે એની એક પંચમાંશ એટલે કે પાંચમા ભાગની રકમ છે, બરોબર છે? એટલે કે એ રકમ તમે જોશો એટલે એને ઇન્ટુ 5 તમે કરશો, બરોબર છે? આપણી જે રકમ છે એને ઇન્ટુ 5 કરશો એટલે તમને એ રકમ મળી જશે, બરોબર? એટલે કે પાંચમા ભાગની રકમ છે અને સેમ ટુ સેમ દાખલો છે એ પૂછાયેલો છે, આપણે કરેલો છે, બરોબર છે? તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે જોઈ શકશો, બરોબર છે? અને એક વખત દાખલો ગણી નાખજો, છતાં કાંઈ ના સમજાય તો મને પૂછી લેજો, બરોબર છે? ચાલો, તો દાખલો આપણે 24માં પૂછાયેલો પેલો, એના ઉપર આવી જાય પાછા, બરોબર છે? શું કહેવા માગે છે? તો કે શિલ્પા લિમિટેડ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 2024 મહિનાઓ માટે દરેક મહિને એક છૂટા ભાગના 1000 એકમો પૂરા પાડવાનો કરાર મેળવે છે, બરોબર? એટલે કે દરેક મહિને 1000 છૂટા ભાગ છે એને પૂરા પાડવાના હોય છે. દરેક મહિને બેચ ઓર્ડર મુજબ ઉત્પાદન શરૂ થાય છે અને ખરેખર માલસામાન અને પ્રત્યક્ષ મજૂરી બેચ ખાતે નોંધવામાં આવે છે, બરાબર? બે બેચ ખાતે શું નોંધવામાં આવે છે? તો કે જે ખરેખર આપણે માલસામાન અને મજૂરી યુઝ થયા છે એ. ત્યારે કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચા વસૂલ કરવામાં આવે છે, બરાબર? એટલે કે જે પરોક્ષ ખર્ચા છે એ કઈ રીતે વસૂલ કરવામાં આવે છે? તો કામદાર કલાક દીઠ વસૂલ કરવામાં આવે છે. છૂટા ભાગની એક એકમની વેચાણ કિંમત રૂપિયા 15 નક્કી કરવામાં આવી છે. નીચે આપેલી વિગતો પરથી દરેક બેચ દીઠ જે તે બેચનો એકમ દીઠ તથા 3000 એકમો પર મળતો નફો નક્કી કરો, બરોબર છે? આપણને જે તે બેચનો એકમ દીઠનો નફો ફાઇન્ડ આઉટ કરવાનો છે અને આપણે ભેગું ભેગું કુલ ફાઇન્ડ આઉટ કરી લેશું, બરોબર છે? અને 3000 એકમો પર મળતો નફો નક્કી કરવાનો છે. વર્ષ 2024 માટે આપણને માહિતી આપી છે, બરોબર? જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એમાં કુલ ઉત્પાદન, માલસામાન પડતર અને પ્રત્યક્ષ મજૂરી આપેલા છે. કામદાર કલાક દીઠ રૂપિયા 2 લેખે પ્રત્યક્ષ મજૂરી ચૂકવાય છે, બરોબર છે? અન્ય માહિતી આપણે છે આપેલી છે, એમાં વર્ષ 2024, એમાં પરોક્ષ ખર્ચા અને કુલ કામદાર કલાકો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ માટે આપેલા છે, બરોબર છે? તો દાખલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આટલી વસ્તુ આપેલી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ બેચ પડતર પત્રક તૈયાર કરો. તો અહીંયા આપણી પાસે બેચ પડતર પત્રક 3 માસ માટેનું રેડી છે, બરોબર છે? હવે એમાં આપણે પહેલાં જે છે એ જોઈ લઈએ તો કયા કયા ખર્ચા આપેલા છે. હવે આપણને જે છે એ શું આપેલું છે? તો કે માલસામાન, મજૂરી, આ બે વસ્તુ આપેલી છે અને પરોક્ષ ખર્ચા આપેલા છે. મીન્સ કે ત્રણ આપણા ખર્ચા છે આપણે ધ્યાનમાં દેવાના થશે. માલસામાન અને મજૂરીમાં એને એમ કીધું છે કે જે ખરેખર માલસામાન અને મજૂરી થયા છે એ જ આપણે ધ્યાનમાં લેશું. તો અહીંયા જે ખરેખર છે આપણી પાસે એ જ આપણે ધ્યાનમાં લઈ લેશું. તો અહીંયા આપણે લખશું માલસામાન જેટલા જેટલા થયા છે 6250, 9000 ફેબ્રુઆરીમાં અને માર્ચમાં આપણે છે એ 5000. એવી જ રીતે મજૂરી પણ લઈ લેશું સાથે સાથે, એ પણ જે તે થઈ છે એ જ લેવાની છે. તો 2500, 3000 અને 2000 માર્ચમાં, બરાબર છે. પછી આપેલા છે આપણે માર્ચ માલસામાન મજૂરી, આ બે ખર્ચા લેવાઈ ગયા. હવે આપણે ઉત્પાદનના એકમો કેટલા આપ્યા છે? તો કે દરેક એકમો લખી નાખીએ આપણે. જાન્યુઆરીમાં આપ્યા છે 1250, ફેબ્રુઆરીમાં આપ્યા છે 1500 અને માર્ચમાં આપ્યા છે 1000. ચાલો, તો આનું કંઈ કામ નથી, પણ આપણે જ્યારે એકમ દીઠની ગણતરી કરશું ત્યારે આપણને આ કામ લાગશે. પછી કામદાર કલાક દીઠ રૂપિયા 2 પ્રત્યક્ષ મજૂરી ચૂકવાય છે. પ્રત્યક્ષ મજૂરી કેમ ચૂકવાય છે એ આપણને કીધું છે. પછી એની એમ કીધું છે કે ભાઈ પરોક્ષ ખર્ચા અને કુલ કામદાર કલાકો, આ બે વસ્તુ આપી છે. તો હવે આપણે આમાંથી કરવાનું શું છે? તો કે પરોક્ષ ખર્ચા આપણે આ છે એ કુલ આપેલા છે, પણ આપણે આવી રીતે પરોક્ષ ખર્ચા ગણવાના નથી. પરોક્ષ ખર્ચા ગણવા માટે આપણને એક મેથડ આપી છે કે જ્યારે કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચા વસૂલ કરવામાં આવે છે, બરોબર? કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચા, તો સૌપ્રથમ આપણે કુલ કામદાર કલાકો આપ્યા છે અને પરોક્ષ ખર્ચા આપ્યા છે. તો પહેલાં આપણે કલાક દીઠ જે છે એ કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચ ફાઇન્ડ આઉટ કરશું. તો અહીંયા આપણે લખશું પરોક્ષ ખર્ચની ગણતરી લખું છું પહેલાં હું, બરાબર? તો પહેલાં આપણે કુલ કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચા, તો અહીંયા આપણે કામદાર, આ પહેલો સ્ટેપ છે, કલાક દીઠ પરોક્ષ ખર્ચ, બરાબર? તો કઈ રીતે કરશું? તો કે અહીંયા આપણે છે એ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, આ ત્રણ દેશું અને જેટલા ખર્ચા છે, બરાબર? એટલે કે કુલ ખર્ચ છે આપણો 12,000 જાન્યુઆરીનો અને ખર્ચા આ કુલ કામદાર કલાક છે આપણા 4000, તો 4 તેરીને 12,000, આ 3 રૂપિયા આવ્યા. ફેબ્રુઆરીની વાત થાય, આ રૂપિયાની સોરી પરોક્ષ ખર્ચા, બરાબર, 3 રૂપિયા કલાક દીઠ આવ્યા. પછી ફેબ્રુઆરી છે એમાં આપણને 9000 ખર્ચ આપ્યો છે અને આપણે છે એ 4500 કામદાર કલાકો આપ્યા છે. તો 45 દુ 90, આ 2 રૂપિયા, બરાબર? આપણા શું આવ્યા? કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચ. પછી 15,000 અને એને ભાંગ્યા 5000, તો આ થઈ જશે 3 રૂપિયા કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચ માર્ચ માટે. હવે શું કરવાનું છે? તો કે આપણી પાસે રૂપિયા ખર્ચના આવી ગયા, પણ આ કલાકો કેટલા, આપણા જે કામદાર કલાક છે એ કેટલા છે? તો અહીંયા આપણને કીધું છે કામદાર કલાક દીઠ 2 રૂપિયા લેખે પ્રત્યક્ષ મજૂરી ચૂકવાય છે. તો પ્રત્યક્ષ મજૂરી જેટલી ચૂકવાય એને ભાંગ્યા 2 કરો એટલે તો તમને શું મળે? તો કે તમારા કલાક મળે. તો અહીંયા આપણે કામદાર કલાકની ગણતરી કરશું.
બરાબર. તો કામદાર કલાક ખરેખર છે કેટલા? તો અહીંયા આપણે છે એ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, આ બધા માટે આપણે શું લેશું? તો કે કામદાર કલાક લેશું, બરાબર છે. ચાલો, તો કામદાર કલાક આના પ્રત્યક્ષ મજૂરી કેટલી છે? તો કે અહીંયા હું ફોર્મ્યુલા લખી નાખું છું, પ્રત્યક્ષ મજૂરી ભાંગ્યા કલાક દીઠ આપણે જે 2 રૂપિયા આપ્યા છે, બરાબર છે, પ્રત્યક્ષ મજૂરી એ, તો અહીંયા આપણે કલાક દીઠ ખર્ચ, બરાબર, ખાલી લખી નાખ્યું છે. તો 2500 જાન્યુઆરી માટે, તો 2500 એને ભાંગ્યા 2 એટલે એ થઈ જશે 1250, બરાબર. 2500 ભાંગ્યા 2, તમને કરીને બતાવી દઉં, 1250. પછી ફેબ્રુઆરી માટે, તો ફેબ્રુઆરી માટે 3000 એને ભાંગ્યા 2 એટલે કે 3000 ભાંગ્યા 2 એટલે 1500, અને 2000 ભાંગ્યા 2 એટલે 1000. આ શું આવ્યું? તો કે કલાકો આવ્યા, બરાબર. એટલે કે આ ખરેખર કામદાર કલાક છે અને આ આપણો જે કલાક દીઠ આપણે ખર્ચ કરીએ છીએ એ છે. તો હવે બેને આપણે શું કરશું? મલ્ટીપ્લાય. અને આ કામદાર કલાકો છે એ આપણા શું છે? તો કે એ કલાક છે આપણા આદર્શ કલાકો છે, બરાબર છે. તો એ કલાકને આપણે ધ્યાનમાં દેતા નથી, આપણે ખરેખર કલાક છે એને ધ્યાનમાં દેવાનું થશે, બરાબર છે. ચાલો, હવે ત્રીજા સ્ટેપમાં આપણે શું કરવાનું છે? તો કે ખરેખર આપણે જે પરોક્ષ ખર્ચા ચૂકવવાના છે એ, બરાબર છે. તો કામદાર પરોક્ષ ખર્ચ, કામદાર નહીં પણ ખાલી પરોક્ષ ખર્ચા જ લઈ લઈ, બરાબર છે. આપણે છે એ શું? તો કે કામદાર કલાક દીઠ પરોક્ષ ખર્ચ એને ગુણ્યા જે છે એ કામદાર કલાક. ચાલો, તો શું આવશે પરોક્ષ ખર્ચમાં? તો કે ત્રણ વસ્તુ છે, જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં અને માર્ચમાં. તો કલાક દીઠ ખર્ચ કેટલો છે જાન્યુઆરીમાં? તો કે કલાક દીઠ ખર્ચ છે 3, અહીંયા 2 અને અહીંયા 3. તો કે હું બધામાં લખી નાખું 3 2 3. અને કામદાર કલાકની વાત કરી લઈ તો 1250, 1500 અને 1000. આ એક જ સ્ટેપ આ દાખલામાં એવો છે જે થોડોક લેન્ધી છે, અઘરો નથી, લેન્ધી છે. 1250 ગુણ્યા 3 3750, 1500 ગુણ્યા 2 એટલે એ આવી જશે 3000, અને આ તો 3000 છે જ, બરાબર. આ આવી ગયું આપણી પાસે પરોક્ષ ખર્ચ. પરોક્ષ ખર્ચને આપણે આપણા પડતર પત્રકમાં લખી નાખીએ, જે બેચ પડતર પત્રક બનાવીએ છીએ આપણે.
પરોક્ષ ખર્ચ કેટલું છે? તો કે 3750, 3000 અને 3000. ચાલો, આ સિવાય કોઈ પણ જાતનો ખર્ચ છે એ આપણે રહેતો નથી. તો હવે આપણે શું કરશું? તો કે કુલ પડતર આપણે છે એ લઈ લેશું. અહીં લખશું આપણે કુલ પડતર 6250 પ્લસ 2500 પ્લસ 3750, એટલે એ આવશે 12,500, 9000 પ્લસ 3000 પ્લસ 3000, તો એ આવી જશે 1500, 15,000 સોરી, બરાબર. અને આ આવી જશે 5000, 2000, 3000, આ આવશે 10,000. ચાલો, તો હવે આપણે આની સાથે સાથે શું ગોતી લઈએ? તો કે આપણે એકમ દીઠ નફો જોઈએ છે, બરાબર. એકમ દીઠ શું જોઈએ છે? નફો જોઈએ છે. તો એના માટે આપણે પહેલાં પડતર શોધી લેશું એકમ દીઠ, પછી આપણે વેચાણ આપ્યું છે, જુઓ, બરાબર, વેચાણ આપ્યું છે એકમ દીઠ, બરાબર છે. એક એકમની વેચાણ કિંમત કેટલી આપી છે આપણને? 15. તો એના ઉપરથી આપણે પછી છે એ નફો લઈ લેશું. તો અહીંયા આપણે એકમ દીઠ પડતર, ચાલો, તો 12,500 આપણો શું છે? ખર્ચ છે, પડતર છે, અને 1250 આપણી શું છે? તો કે જે છે એ ઉત્પાદનના એકમો છે. તો 1250 ડિવાઈડ કરશું એટલે એકમ દીઠ શું આવશે? 10. અહીંયા ફેબ્રુઆરીમાં 1500 એકમો હોય, 15,000, તો 15,000 ભાગ્યા 1500 એટલે કેટલા થાય? તો કે એ પણ 10 જ આવશે. તો અહીંયા આપણે 10, અહીંયા પણ 10,000 આપણો પડતર છે અને ઉત્પાદનના એકમો 1000 છે, તો એકમ દીઠ પડતર કેટલી આવી? 10, બરાબર. હવે આપણી પાસે આપણે વેચાણ લઈ લઈએ, બરાબર. વેચાણ કેટલું આપ્યું છે? તો કે વેચાણ આપણને આપેલું છે એકમ દીઠ વેચાણ કિંમત 15. તો અહીંયા આપણે વેચાણ કિંમત 15, બરાબર. તો દરેકની આપણે 15 જે છે એ આપણે લઈ લઈએ, બરાબર છે, વેચાણ કિંમત. અને આ વધશે એ શું વધશે? આપણો નફો કેટલું? તો કે 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, બસ આ થઈ ગયો આપણો નફો. હવે આપણને શું બીજું કીધું છે? તો કે વેચાણ કિંમત નક્કી કરવામાં આવી છે. નીચે આપેલી વિગતો પરથી દરેક બેચ દીઠ જે તે બેચનો એકમ દીઠ તથા 3000 એકમો પર મળતો નફો નક્કી કરો. ચાલો, તો હવે 3000 એકમો પર મળતો નફો નક્કી કરવાનો છે, બરાબર. અને કદાચ તમારે આ એકમો પર નફો જોતો હોય કુલ, તો તમારે શું કરવાનું? તો કે કુલ નફો બરાબર છે. તો એકમ દીઠ એને ગુણ્યા તમારે છે ઉત્પાદનના એકમો કરી નાખવાના, આપણે કરી નાખીએ, બરાબર છે. તો 1250 એને ગુણ્યા એકમ દીઠ નફો છે 5, તો એ પણ આપણું રહી ના જાય 6250. 1500 એકમો એને ગુણ્યા 5, 15 50 75, 7500 અને 1000 એકમો એને ગુણ્યા 5 એટલે 5000, બરાબર. આ આપણો કુલ નફો, બરાબર. કદાચ તમારે છે એ સાથે સાથે આપણે કરી નાખીએ જેથી કરીને કંઈ પ્રશ્ન રહે નહીં. આ થઈ ગયો કુલ નફો. હવે એને શું કીધું છે તો કે 3000 એકમોનું જો તમે ઉત્પાદન કરો તો જે નફો મળે એ તમારે કહેવાનું છે. અહીંયા આપણે લખીએ 3000 એકમોના ઉત્પાદન પર મળતો નફો. હવે એકમ દીઠ તો આપણને ખબર છે કે કેટલો ખર્ચો આવે છે, બરાબર. એકમ દીઠ પડતર છે 10, બરાબર છે. તો અહીંયા આપણે લખશું કુલ પડતર. હવે હું બ્લુ પેન લઈ લઉં, અહીં લખશું આપણે કુલ પડતર. કઈ રીતે લેશું તો અહીંયા રકમ રૂપિયા લખી નાખું છું. જે છે એ 3000 એકમો એને ગુણ્યા જે એકમ દીઠ પડતર હતી એ, બરાબર. એકમ દીઠ પડતર કેટલી છે આપણી પાસે? 10. તો એ 10 રૂપિયા આપણે લખી નાખ્યા. તો 3 દાણ 30,000 આપણી પાસે પડતર થઈ જશે. પછી અહીંયા આપણે વેચાણ લઈ લેશું, કારણ કે આપણે નફો મેળવવો છે એટલે પહેલાં આપણે વેચાણ લેશું. તો વેચાણ એ પણ 3000 એકમનું જ થશે અને એકમ દીઠ વેચાણ કિંમત કેટલી છે તો કે 15 રૂપિયા, બરાબર. તો 15 તેરી 45, 45,000 આપણો છે એ શું થશે તો કે વેચાણ, બરાબર. તો નફો કેટલો થાય તો કે નફો થાય, રેડ પેન લઈ લઉં હું હવે. 3000 એકમો હું કદાચ વેચું અને એના ઉપર મને 5 રૂપિયા નફો થાય, બરાબર. તો 3 50 ને 15,000 મારો શું થઈ જશે નફો, બરાબર. 3000 એકમોએ મને 15,000 નફો મળે, બરાબર. તો એને જે પૂછ્યું છે એ આપણે નક્કી કરી લીધું. તો 3000 એકમો પર મળતો નફો 15,000 રૂપિયા, બરાબર. બસ થઈ ગયો, નાનકડો કેવો સમ હતો, બરાબર છે. છતાં કોઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને આ પ્રકારના સમની પ્રેક્ટિસ કરજો. અને તમને 24માં પૂછાયેલો બીજો દાખલો જે છે એ ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, બરાબર. છતાં એમાં પણ કાંઈ ના સમજાય તો પૂછી શકશો. Thank you.